રાધનપુર ખાતે આરોગ્ય કાર્યકરે ટીબીના દર્દીઓ સાથે અનોખી રીતે પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. રાધનપુર એસડીએચ હોસ્પિટલ ખાતે પોતાના જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકાના તમામ ટીબી દર્દીને કઠોળ કીટ આપી હતી. આરોગ્ય કાર્યકર ચિરાગ ચાવડા છેલ્લા 8 વર્ષથી જન્મદિવસના ટીબીના દર્દીને દત્તક લે છે અને ક્યારેક તો એક સાથે દર્દીને કઠોળની કીટ આપી અને જન્મદિવસની ઉજવણી કરે છે, જેમાં ટીબીના દર્દી માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે મદદ કરાય છે. હાલ લોકો જન્મદિવસ ઉજવવા આજે પણ બધા લોકો મસ્ત મોટા ખર્ચા કરે છે અને પાર્ટીમાં ખર્ચ કરી કેક કાપી અલગ અલગ રીતે જન્મદિવસ ઉજવે છે, પરંતુ આરોગ્ય કાર્યકર પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરે છે. આરોગ્ય કાર્યકર ચિરાગ ચાવડાના જણાવ્યા મુજબ ટીબીના દર્દીને દત્તક લે છે અથવા તો એક એક કીટ આપે છે તો પણ એક મોટો સેવા યજ્ઞ કહી શકાય. આ ઉજવણીના ભાગરૂપે 60 જેટલા દર્દીને કઠોળની કીટ આપવામાં આવી હતી, જેમાં અશ્વિનભાઈ દાફડા તરફથી 30 કીટ અને ચિરાગ ચાવડા તરફથી 30 કીટ આપવામાં આવી હતી. જેમાં આરોગ્ય કાર્યકર ચિરાગ ચાવડા અત્યાર સુધીમાં 255થી વધુ દર્દીને કીટ આપી ચૂક્યા છે. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, મુખ્ય જિલ્લા ક્ષય અધિકારી doctor Parmar, Radhanpur sub district હોસ્પિટલના RMO doctor K K Panchal, Dhirubhai Darji, Piyush Patel, STS HI Pathan, Shaileshbhai Thakor, Iqbalbhai Ghanchi તેમજ ટીબી દર્દીઓની હાજરીમાં જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી.
સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આપણા વચ્ચે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ અહીંયા બધા વચ્ચે ઉપસ્થિત છે, તો હું એમનું હાર્દિક સ્વાગત કરું છું અને એમનો આભાર પણ વ્યક્ત કરું છું. મારી બાજુમાં જ મારા સિનિયર અને મારા મોટાભાઈ જેવા ડૉક્ટર કિશોરભાઈ પંચાલ સાહેબ છે. એમણે આ પ્રોગ્રામ અમારા એસટીએસના આયોજનથી કરેલું છે, એસટીએલએસ સંજય પટેલ સાથે રહી અને એમાં પણ આજનો દિવસ એટલા માટે ખૂબ આનંદદાયક છે કે ચિરાગભાઈ ચાવડા છે, જે આપણા એમપીએડબ્લ્યુ સાહેબે કહ્યું એમ કે લોકો મોટી મોટી હોટલોમાં જઈ કેક કાપી અને પોતાના જન્મદિવસની ઉજવણી કરતા હોય છે, પણ એમનો ઉજવવાની અદા કંઈક અલગ જ છે કે આવી રીતના તમારા બધા વચ્ચે ખરેખર રિયલ લાભાર્થીઓની વચ્ચે આ જન્મદિવસ ઉજવવા માટે એમના મગજમાં જે એક વિચાર આવ્યો છે એ ખરેખર દાદ માગી લે એવો છે. એટલે તમને જન્મદિવસની શુભકામનાઓ બધા વતી હું આપું છું. આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2022માં કાશી વિશ્વનાથથી એમણે એક આહવાન કર્યું. ઓલમોસ્ટ આખા વિશ્વમાં ટીબીને નાથવા માટે 2030નો એક ટાઈમલાઈન આપ્યો હતો, પણ આપણા જે દીર્ઘદ્રષ્ટિવાળા આપણા વડાપ્રધાન શ્રી, એમણે એવું કહ્યું કે ભાઈ, મારે ભારતને 2025 સુધીમાં ટીબી મુક્ત કરવા જવું છે. એટલે એમનો વિચાર એટલો સારો હતો કે એને લઈને આજે અમારું આરોગ્યના તો ખરા જ, પણ સાથે સાથે બીજા બધા જ વિભાગો, શિક્ષણ વિભાગ છે, કૃષિ વિભાગ છે, સાથે આપણા ચૂંટાયેલા નેતાઓ પણ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે.
બીજા જન્મ દિવસો ઉજવે છે, મોટી મોટી પાર્ટીઓ બનાવે છે, મોટી 5 સ્ટાર હોટલમાં જઈ અને રેસ્ટોરન્ટમાં જઈને એ આ એમના જન્મદિવસ ઉજવે. પણ અહીંયા એમણે વિચાર્યું કે મારે જે કાંઈક આ દર્દી છે, પેશન્ટ છે, ટીબીના પેશન્ટો, એના વચ્ચે જઈ અને હું મારો જન્મદિવસ ઉજવું એ એમની સમજ છે. અને સમજમાં તો હકીકતમાં એ પુરુષાર્થ કરેલો ક્યારે એળે જતો નથી. પંચાલ સાહેબે વાત કરી એટલે હું એક સાખી કહું છું, એ પહેલાં કહી દઉં કે કબીર કમાઈ આપકી નિષ્ફળ કબૂ ન જાય, 50 ગૌ પાછી મૂકો ને તો 100 ગૌ આગળ જાય. પુરુષાર્થ કરેલો ક્યારે એળે જતો નથી. પણ આ નાના એવા પ્રોગ્રામમાં આપણી વચ્ચે જિલ્લામાંથી આ પરમાર સાહેબે અહીંયા આપણી ખૂબ, અહીંયા આપણા રાધનપુરમાં ખૂબ સેવા કરી છે અને ખૂબ સારી રીતે એમની જે સેવા છે ને એ અદા કરે છે. એટલે તાળીઓ પાડો. આ પંચાલ સાહેબ અહીંના છે, આપણા વતની અહીંના છે અને હું અવારનવાર અહીંયા આવું છું દવાખાનામાં.